મારું નામ સોરી છે આજે અમે આણંદ જિલ્લાના ઉમરેટ તાલુકાના ઉમરેટ ગામે આવેલા છે આજે અમારા અહીંયા મુખ્ય કારણ એવું હતું કે મોજુદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન કરવામાં આવી રહ્યું છે તેના વિરોધમાં એક યુનિફોર્મ સિવી કોડ અને વકફ બોર્ડ એમેન્ડમેન્ટ બિલ આ કાળા કાયદાના વિરોધમાં ઉમરેટ તાલુકાનો સમસ્ત મુસ્લિમ સમાજ મામલતદાર સાહેબશ્રીને આવેદન સ્વરૂપે પોતાના સૂચનો અને ખોટી રીતે મુસ્લિમ સમાજના અધિકારોનું જે હનન કરવામાં આવી રહ્યું છે અને મોજુદા સરકાર દ્વારા બહુમતી ના જોડે જે નષ્ટ કરવામાં તાવતરું રચવામાં આવી રહ્યું છે તેના વિરોધમાં અત્યારે અમે સમસ્ત ઉમરેજ તાલુકાના મુસ્લિમ સમાજ આવેદન સ્વરૂપે મામલતદાર સાહેબ શ્રીએ અહીંયા વિરોધ દર્શાવવા માટે આવી રહ્યા છે અને આજે ઉમરેજ તાલુકાની સાથે સાથે સમગ્ર ગુજરાતનો મુસ્લિમ સમાજ આજે મોજુદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને વકફ સંપત્તિ જે અમારા પૂર્વજોએ મુસ્લિમ સમાજના આર્થિક સામાજિક ધાર્મિક શૈક્ષણિક વિકાસ માટે માનનારો છે તેનો વિરોધ બિલકુલ મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારો હનંત કરી તેના સામાજિક અને ધાર્મિક કામો અંદર હક્ષેપ કરવામાં આવે છે તેનો વિરોધ આવે છે